સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો 8:30 ને હું થઈ ગઈ તૈયાર. તમને ગઈકાલે વિડીયામાં કીધું હતું કે અમારે જવાનું છે મકાનના ઉદ્ઘાટનમાં, એટલે કે જો હું તૈયાર થઈ ગઈ, નીતિન ને હું મા દીકરો બે જઈ ને ફૂલગરે જો કાલે દુકાન નથી ખોલી, એટલે હવે આજ દુકાન ખોલવાની છે. અને વરસાદ બંધ નથી મિત્રો, કાંકરી હુકાવા દેતો નથી. અને નીતિન દૂધ દઈને આવતો રહ્યો, તો હવે નીતિનને જાગડી નાઈ લઈએ ને તો પછી અમે બે મા દીકરો નીકળીએ. ને મિત્રો, ફૂલગરે આ છે ને દુકાન ખોલ નાખી. આજે એમાં શું છે કે કાલે જો બહુ વરસાદ હતો, આજ તો કંઈ બહુ વાંધો નથી, એટલે હતો ચાલુ રાત આખી ત્રહ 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 ત્રહ, પણ કાલે તો બહુ જ વરસાદ હતો, આખો દી બંધ જ નતો. આજ તો જો કૃષ્ણા ફરિયા ને એવું બધું વારે, કાલે તો ફરિયા વારવા નથી દીધા મિત્રો. તો હાલો હવે અમે
વારું કે ગારો વારું કે પાણી વારું, ઈ જ નથી સમજાતું.
તો પાંદડા પાંદડા વાર લેવાય, આડા નો આવે. એ વેણી લેવાય હાચી, બીજું શું હોય ને બેન. તો મિત્રો હાલો, અમારે અડધા નીકળી ગયા, એમ કે અમારી થોડાક અડધી કલાક થાય અમારે મોઢા નીકળ્યા એને, ને અમારે હજી અડધા બાકી છે. તો વાહિંદાને એવું બધું પડ્યું મિત્રો, ને વાહિંદાની વાત કઈ નાખવાનું થતું નત. ને મિત્રો વરસાદના છે ને વાહિંદા નાખવા પગની આંગળી હળી ગયું મિત્રો, એની વાત જવા દ્યો. લાલિયું ભૂહ્યું લાલિયું તો એ તેમાં સારું થયું, તોય પગું બોરે. આમાં આપણે પાણીમાં હાલીએ ને એટલે પગ બહુ બોરે. હાલો મિત્રો, હવે નીકળીએ, નીતિન નાઈ લઈએ, હજી ત્યાં ફૂલગરને જાહે મૂકવા. તો હજી ત્યાં મિત્રો અમારે નવી ગાડી લઈ જવાની છે રાણાવાવ, તો જૂની ગાડી કઈને લઈ જવાની, એમાંય કાલ તો ઉપડતી નથી, કાલે ધક્કા મારી અને વળી પાછી ઘેરે લઈ આવ્યા. આમાં પાણી ઉતરી જાય ને એટલે પૂરું. આજ જો માપે માપે મેં આવ્યો તો હું પગમાં નાખે કેરાન સાયલું.
ડર લાગી જાય, ડર.
હા, જોતા ખરી મિત્રો, આમાં ઉલારે હાવણે.
માં, હું તો ઠેકાણે જાઉં.
એટલે આજ મિત્રો ગાડી ઉપડી ગઈ, એટલે આજ નીતિન જો આ ગાડીમાં દૂધ દઈ આવ્યો ને કાલે ત્યાં નથી ઉપડતી. ને આ વરસાદ મિત્રો કેદી બંધ થાય ને એ કઈ ખબર પડતી નથી.
ભાઈ, તું બાવાની દીકરી છે, ભવિષ્યવાણી કર.
આ બાવાની દીકરી, આપણે કામ કરીને ખાવું, આપણે કઈ જોશી બોશી જાણતા નથી કઈ આપણે, બરોબર? એ આપણે કઈ એમાં ખબર ન પડે. હાલો મિત્રો, નવા ફેમિલી મેમ્બર આરે તમને હું મુલાકાત કરાવું. તો જો ફૂલગર જો જવારી ભરી આવ્યા ને હવે બધા ઢોરને નીણ કરે મિત્રો. ને અમારે મીરા તા નીકળી ગઈ, બારી ગામ ગઈ મીરા, આટો મારવા કઈ નથી ગઈ. હવે અમારે તમને થોડોક ટાઈમ મિત્રો આને બતાડવી જોઈએ નવા ફેમિલી મેમ્બરને. હા, એ બોલ ને ભાઈ.
તો મિત્રો, બધાયને નીણ કરી દીધી. અટાણે બધાયને જવાની નીણ કરી દીધી, કઈ એક મગોટાની કરી. તો જો મિત્રો, તમે બધાય પોરી પડ્યા અટાણે, એક જ ધારા પડ્યા હો બધાય. ને આ અમારે ટીલું, ટીલું જો આડું બાંધ્યું, એને ટાઈટ લાગે થોડોક, બિચારો નબળો હે મિત્રો. તો આ છે મિત્રો અમારી ઓઢું. ઓઢું તને નથી નાખ્યું? એ આ એક રહી ગયું છે લે બાકી. નીતિન. હાલો મિત્રો, તો એને હું, હાલો મિત્રો, કહી દઉં નીતિનને કે આ એક નીણ નાખવામાં બાકી રહી ગઈ. નીતિન, આ ઓઢણ રહી ગયું હો. તો આનું મિત્રો હજી આપણે કઈ નામ રાખ્યું નથી. આનું નામ શું રાખવાનું છે? મગજ મારી હવે બધાય. એમાં શું છે કે આમાં નામ રાખી તો અહીંયા તો વિજાપરો પડે કે કઈ ઓઢણ, ભૂરી, કુંઢી. તો તમે મિત્રો જોઈ લ્યો, અટાણમાં અમારે બાઈ લુગડા ધોઈ નાખ્યા. આ જોતા ખરી, અટાણામાં ધોઈ નાખ્યા. આજ જરીક ઓછો મેસે કા બા? આજ થોડોક માપે માપે મેસે છે. ત્રહ ત્રહ ચાલુ જ છે. જો મિત્રો, ત્રહ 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 ચાલુ જ છે. હા, જા સીપરા બધા ભીના જ છે, તમને દેખાતા જ હે, પણ માપે માપે છે એમ.
આમ થતો તો વયો જાય તો ગોળ્યો.
કોયરો વયો જાય તો આ થઈ કેવા હાવ. તો મિત્રો, આય કૃષ્ણા ઠામ ઉડકે લાઈવે લાઈવ બધું આજ કામકાજ બધું. આ લાઈવ વીડિયો, લાઈવ વીડિયો. <laughs> તો હા મિત્રો, જો કૃષ્ણા નથી આવવાની, એટલે કે અમારે કોઈ ઘેર ન, ફૂલગર જાય દુકાને, હું નીતિન મા દીકરો જાય રાણાવાવ, એટલે કૃષ્ણા રહીએ ઘેર. અને જો મને વીડિયો બનાવવાનો થોડોક એમ કે મને ટાઈમ મળી છે તો હું થોડોક વીડિયો બનાવતી આવે ચોક્કસ. કાલે તો તમને કૃષ્ણાએ કહ્યું કે અમે નવા મકાન લીધા ને ઉદ્ઘાટન કરવા જઈએ, એ વાત તો બરાબર છે, પણ હવે બનશે એટલી કોશિશ કરી, જો બનશે વીડિયો ઉતારી તો ઉતારી, નકર કંઈ હાવ નક્કી નથી, તો પછી ઘરનો બધાય જોઈ લેજો. હા, તો નીતિનના ફોનમાં ઉતાર લે, તમે બધાય જોઈ લેજો. હાલો, નીતિનના ફોનમાં ચાર્જિંગ નથી ને લાઇટ નથી, કૃષ્ણા.
માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે વાગ્યા 12, 12:30 જેવું થયું. કામકાજની વાત કરીએ તો બધુંય થઈ ગયું. હાવ નેવરા નેવરા ને નેવરા છે. ઘડીક છે ને બેસી જઈએ, પોરો ખાઈ લઈએ. ગઈકાલે મીરા વહી ગઈ હતી, જરાક રોવું આવી ગયું હતું. આજ કંઈ વાંધો છે નહીં એટલો બધો, કારણ કે ઢોર એટલા બધા છે તો જાતા આવતા તો વયો કેટલું રોવું મિત્રો, તો એ રૂંગા આવી જાય, કામ કરવું. હાલો મિત્રો, તો હવે કંઈક નવીન કર્યું તો તમને દેખાડ્યું. બાકી મારી મા વગર તો કામ કરવું હવે આમાં. મારી મા હોય તો વળી ગપ્પા સપ્પા મારે, તમારે આમાં મારતા કામ ગપ્પા સપ્પા હે આમાં મારવા. હાલો, વાંધો નહીં, તમે કંઈક નવીન કર્યું તો આગળ બતાવ્યું, બરોબર. મિત્રો, તો અટાણા 4:30 વાગ્યા. કામની વાત કરીએ તો કાંઈ કામ નથી કર્યું. આપણે નીંદર કરીને ઉઠ્યા આગળી.
ને નીતિન આવ્યો તો બપોરે, તો વયો ગયો લગભગ મારા અંદાજે પાછો, કારણ કે ઢોરને પાવા આવ્યો તો ઢોરને પાઈને પાછો નીતિન વહી ગયો. હા, મને એમ હતું કે નીતિન રોકાઈ જાય, એટલે હું હુઈ ગઈ હતી. મને ખબર નહોતી કે નીતિન વહી જવાનું છે, નકર વળી હું હજી નીંદર ન કરે. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો હવે કામકાજની શરૂઆત કરીએ, કારણ કે મારે લુગડા ધોવા, લુગડા પડ્યા, વરસાદ ચાલુ હોય તે દીના, ને કાલ પાછો દહાઈનો દોરો હે, એટલે પછી કાલ ન ધોવાય પાછા. એટલે મારી માં કહેતી કે થોડાક ધોઈ નાખજે, તો હાલ થોડુંક કામ કરી નાખીએ મિત્રો. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે 6:30 અને હું એકલી જ છે ઘરે, કોઈ હજી આવ્યું નથી. હવે કંઈ આવવાનું હે આ બધાયને? બહુ મોડું કર્યું મારી માએ ને બધાએ આવવામાં. ઢોરનું કંઈ ખાણ બાણ કંઈ થયું નથી, પાણી બાણી કંઈ ગરમ મૂક્યું નથી, કારણ કે પાણી આગળ હું એ ગરમ મૂકી દઉં, એવું નથી કે ન મૂકી દઉં, પણ મને શેડા નાખતા નથી આવડતું, શોર્ટ સર્કિટ વરી થાય હે ને આમાં સોટી રહી હે તો એટલે કોઈ ઉખાડવા આવે એમ છે નહીં. અમારા બાન બાપુ ઘરમાં હોય, ટીવી જોતા હોય, બારાબાર એ જોવા આવે નહીં. ને સોકા નાખીએ તો અહીંયા ક્યાં અમારા હાંભરે, બાન બાપુ બે હબાવ નાખીએ તો અહીં હાંભરે એમ છે, એટલે હાંભરે એમ છે ને, એટલે આપણે કંઈ અખતરો કરાય નહીં, બરોબર મિત્રો? અને બપોર પછી બહુ મસ્ત મજાનો ધંધો કર્યો મેં આજ. વરસાદ જે દીનો ચાલુ છે ને કન્ટિન્યુ, તે દીના કપડાં નહોતા ધોયા, તો જો આજ ધોઈ નાખ્યા. એટલા બધા કપડાં ધોયા મિત્રો, અહીંથી સ્ટાર્ટ કર્યું તે વાં સુધી નાખ્યા, હમાતા નહોતા, માન અલ્લા તોબાએ લુગડા હમાડ્યા. તો મારી મા મને ઘેર આવીને કામ કહે ખબર, તી હું કામ કર્યું, આખો દી બેઠી હતું. કારણ કે મિત્રો, અમારા જેવા માણસોની વેલ્યુ ના હોય એટલી. પણ મારી મા કાયમ વીડિયો જોવે મારો, એટલે મારી માને એક મારી નમ્ર વિનંતી છે કે માં, વેલ્યુ કરતા શીખી જા મારી, કારણ કે માણસ ઈ ટાઈપનું છે, બરોબર. અને તબેલાની વાત કરીએ મિત્રો, તો તબેલામાં બધે માટી ઊભા, કાંઈ ઘટે નહીં એમ જોઈ લ્યો તમે. જોઈ લ્યો આ જમકુબાઈ. એ કીટુડી, કીટુ. તો મિત્રો, ફાઇનલી આપણે પાડીનું નામકરણ કરી દીધું છે. એ પાડીનું નામ આપણે રાખ્યું છે કીટુ. મારું નામ કિસુ છે, મારું નામ કૃષ્ણા છે અને એનું નામ કીટુ રાખી દીધું અમે પાડી, બરોબર. તો આજે ફાઇનલી નક્કી કરી નાખ્યું કે આપણે પાડીનું નામ કીટુ રાખવાનું છે. અને વિડીયોની વાત કરીએ તો વિડીયો ફાઇનલી મિત્રો આપણે મૂકી દીધો ફેસબુક ને યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં બપોરે મુકાઈ ગયો અને બીજી આઈડી છે એમાં મૂકવો હમણાં. વિડીયો અપલોડ કરી દઈએ. અને મેં કીધું હાલો થોડીક વાતું કરી નાખે. મારી મા મને કહે કે કિસુ, વિડીયો કેમ ન ઉતાર્યો, આખો દી કર્યું કામ થી? તો મેં કીધું હાલો તમને બતાવી દઈએ. અને હજી એક ખાસ વસ્તુ તમને મિત્રો દેખાડું હું, જોઈ લ્યો. આપણે રીંગણી ઊભી હતી, આપણે કાઢી નાખી ફાઇનલી આખી, કારણ કે ઘરડી થઈ ગઈ હતી. રીંગણા આવતા દુનિયાના, પણ એકો એક વેઢાવાળા આવતા એટલે કાઢી નાખી. હવે નવી રીંગણી વાવી દીધી ત્યાં, એ થઈ જાય થોડાક મહિનામાં. જો રોપડા વાવ્યા મારી માઈએ નાય એક દી હમણાં વેકરો આવ્યો તે દી ન પુગાણું, તે દી વાવી જો કારેલી. કેમ બાકી? ઓલા જે મોટા કારેલા આવતા ને એ કારેલીના વેલા છે, કંઈ ઘટે નહીં એવા. તો આવું કાંઈ કામકાજ છે મિત્રો. તો તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહીજો. બા ઘરની અંદર છે, જો બાર બાર નીકળાત ને તો બા આગળ જરૂરથી તમારી વાતો કરાવે, પણ બા અંદર છે, બાર બાર છે નહીં, બરોબર. અને હજી એક તમને વાત કરું તો માઇક વગરનો હું વિડીયો ઉતાર્યો મેં ઘેર સેતી. મેં માઇક જોયું ને ખોખામાં તો નીકળ્યું નહીં ગધનું. મારી માં આવે એટલે મારી માનું પૂછી કે મળી માઇક ક્યાં છે, એટલે મારી માં કહે કે હું ભેગું લઈ ગઈ હતી મિલનભાઈના મકાનનો વિડીયો ઉતારો એટલે. ને મિત્રો, ખાસ વસ્તુ તમને દેખાડું તો મારા પપ્પા આવે, તમને અહીંથી નહીં દેખાય, જોરિયા હાલીને આવે બિચારા ખંભે નાખીને બકાલું. મારું પેટ ભરીને રાખ થઈ ગયું મારા પપ્પાને જોઈને. મોટરસાઇકલ આ રહી. નીતિનભાઈ કીક ન ખવા જાતા નથી, શું કરું? એટલે મારા પપ્પાને બિચારાને હાલીને આવવું પડે. બોરડીથી હાલીને આવ્યા, વેકરો ટપીને આવ્યા, વેકરો ઠાવકો જાય. આમ ગોઠણે ગોઠણે પાણી હે વેકરામાં અટાણે, પણ કંઈ એટલો બધો વાંધો આવે નહીં. અહીંયા વેકરે અઘો સરે એટલી છે, એની વાત જવા દો. જનાવર પડ્યું હોય તો દેખાય એમ છે નહીં ત્યાં. એટલું બધું ખડ ઊભું ત્યાં, કારણ કે ઢોર પૂગી ન હગે. કે રેઢિયાર ઢોર જ જો અમારે અહીં રસ્તે આવતા હોય તો સરી જાય, અમારે એટલું ન હોય, પણ ત્યાં તો ડેલા ને બધું બનવું હોય, ત્યાં એકય ઢોર ન પૂગી હગે. એટલે ત્યાં એટલું કસકાણ ન હોય. તે મારા પપ્પા જો હાલીને આવ્યા. રામ રાખે ને કોઈ ન સાખે કહેતા હોય ને બધા, એની જેમ છે અટાણે. અને મારી માને હજી આવ્યા નથી. મારા પપ્પા આગળ આવીને પાણી બાણી ઊનું મૂકીને આગળ ખર કફાઈયા કરીએ ને ઢોર દોવાનું સ્ટાર્ટ કરીએ તો તમારી માની આવી જાય, બરોબર. ધીરુભાઈ ની ગયા, બધા ભેગા જ આગળ આવી છીએ. ને ત્યાં શું કહેવાય, ઓલી કથા હતી તો કથાનો પ્રસાદ એ લગભગ મારી માં લઈ આવી છે, તો પેટ જરાક ભૂખ લાગી, પેટમાં મેં રાખી જગા, મેં કીધું પ્રસાદ લઈ આવી તો થોડો ખાવું, બીજું શું હોય. ને પાડીનું નામકરણ કરી નાખ્યું, તો મેં તમને કહી જ દીધું, કીટુડી નામ રાખી દીધું. અને મિત્રો, વરસાદની વાત કરીએ આજની તારીખની, તો આજની તારીખમાં બહુ બહુ ને બહુ ઓછો વરસાદ આવ્યો અને બહુ સારું કામ થયું, કારણ કે કપડાં એટલા દીના ભેગા થતા હતા તો ધોવાઈ ગયા મારે. બાઈ હવારે ધોયા હતા, આખી દોરી ભરી હતી તો બાના હવારે ધોવાઈ ગયા, મેં અટાણે ધોયા. જો રાતમાં વરસાદ ન આવે તો બહુ સારું કામ થાય મિત્રો. તો કાલ લુગડા હુકાઈ જાય મસ્ત મજાના. પાછા કાલ બધાય નાહું ધોવું, એનું કારણ એ છે કે કાલ દોરો છે. કાલ દોરો હે એટલે કાલ સવારે નાહી ધોઈને બધી રસોઈ બનાવી હું, ઢોકળા બનાવી હું, મસ્ત મજાના, મજા આવી જાય ઢોકળા ખાવાની. હાલો મિત્રો, કાંઈ વાંધો નહીં, તો આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને વાહિંદાના ઢેગલા પડ્યા પણ મારી હિંમત થતી નથી નાખવાની, કાલ કા નાખી દે હું, બીજું હું હોય જોઈ લ્યો. કાંઈ વાંધો નહીં, હાલો આવી જાઓ મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, વેલા ને વેલા આવી ગયા મારી માની. ભાઈ ભાઈ માં એન્ટ્રી પડે હો તારી એ પણ.
આને માથે તો ઓલો વિરાજ બેઠો તો.
હે?
ઈ તો ઉતરી ગયો મોવડીએ.
એવું? આમાં કામ લઈ આવી?
મેથી છે ભી આણી ને તેના હાટુ.
એવું?
ને સત્યનારાયણની પ્રસાદ છે.
જો હું આગળ કહેતી હતી મિત્રો, સામે વાતો કરતી કરતી મેં કીધું હે ને મિત્રો, કથા છે ને એટલે પ્રસાદી આવી છે.
આ નાના પ્રસાદ છે આમાં.
સારું, હાલો.
આવતારિયા હવન હતું, સત્યનારાયણની કથા હતી, જમવાનું બહુ સારું હતું.
એવું?
ઢોકરી, ચટણી, દૂધપાક, પૂરી, ચટણી.
પછી દાળ ભાત, છાશ, એવું બધું હતું જમવાનું.
બરોબર. Good good.
એટલે સવારના ગયા તા ને અટાણે આવ્યા.
હાલો, ખાવું પ્રસાદી.
હા, ના ના, પ્રસાદી ચોક્કસ ખાઈ દે. હાલો.